બીલીમોરા ખાતે તારીખ નવ નવ બે હજાર ત્રેવીસના રોજ સાંજે ચાર કલાકે ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરાયું, જેમાં ડીજે અને ઓર્કેસ્ટ્રા સાથે ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. નવસારી ચીખલી ઓવરબ્રિજ નીચે પ્રથમ મુખદર્શન ગણદેવી ધારાસભ્ય નરેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ ભીખુભાઈ આહિર, કલ્પનાબેન ગામિત, સનમભાઈ પટેલ વગેરેએ ભાગ લીધો હતો. હાલ દેવસરના રાજાના પિસ્તાલીસમાં વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણ તથા પ્રભુ શ્રી રામના સેવક એના હનુમાનજીની પ્રતિમાની ઝાંખી સાથે હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવારમાંના એક તહેવાર ગણેશ ચતુર્થી નિમિત્તે હિન્દુત્વ ભાઈચારાની ભાવના સાથે દેવસરના રાજાની ભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી.